ગાઈસ, કેમ છો તમે? મજામાં રહીશો ને? સવાર સવારમાં બ્લોગ વીડિયો મેં કીધું એક બનાવી લઉં. અને ગુડ મોર્નિંગ તમને સવાર સવારમાં. અને આજે વીડિયો બનાવું છું, જો આજે દવા છાંટું છું એટલે થોડોક લેટ બીજો વીડિયો બનશે. એટલે જો કપા કેવો થઈ ગયો અત્યારે, બહુ મસ્તીનો. કેમ કે તમે પણ જે કામ કરતા હોય એ કહેજો. અને હું તો આ કામ કરું છું. જો બહુ આ કપા આવે ને ઊંચો થઈ ગયો ને એટલે મજા નથી આવતી દવા છાંટવાની, હાથ દુખી જાય છે. એ કમેન્ટમાં કહેજો કેવો વીડિયો લાગે છે એ. અને જય જોહાર ને જય આદિવાસી. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, વીડિયો પસંદ આવે. એટલું જ કહેવા માગું છું. બીજા વિડીયોમાં હજી આવશે કોમેડી વીડિયો, એ તમને બતાવીશ.